મોર્નિંગ, જય મુરલીધર બધાયને. અસલ મસ્તીનું હવાર થઈ ગયું હે. આપણે વાહિંદા ને એવું બધું કામકાજ થઈ ગયું હે, ઘરનું બધું થઈ ગયું હે. વાલને ડૂસો નાખી દીધો હે, તો એ બધા ડૂસો ખાય હે. આપણે હવે જવાનું હે વાહિંદા કરવા, કેમ કે બીની ગયા હે આટો દેવા. તમે બધા ડૂસો ખાઈ લેજો, હું હમણાં આવું. ઓકે, તો આપણે ઘરનું તો બધું કામ કમ્પ્લીટલી થઈ ગયું હે, હવે બીજું કામ જ બધું કરવાનું બાકી છે. હાલો, આપણે ઓલે ઘરે વાહિંદા કરીને આવતા રહ્યા અને આપણે અહીંયા સાહી બાકી હતી એટલે સાહી મૂકી દીધી અને ભાણા વેચી લીધા. એ બે કામ આપણે બાકી હતા. હવે જો આની હેને ઉલારો કાઢી દીધો અને એ ગામમાંથી ફાકીયું લઈને આવે છે. હવે આપણે પછી નિરાંતથી માલ પાહું અને એવું બધું કામ કરશું. દાંત કાઢતા કાઢતા જો જોતા હો. ઓહો ઓહો, કેમ દાંત કાઢતા કાઢતા આવતા હતા?
વીડિયો ચાલુ કરી દીધો.
હાલો, જો અહીં અટાણમાં આ બેસી ગયા. માલ પાવાના હે વો. એ હા, એ હા. હાલો, આપણે તો પાઈ લઈ અને મતલબ પાવાનું ચાલુ કરી દઈ એમ. પોદરાઈ ઢેળવા જો હે અને આ મેડમ છે ને એનાથી શરૂઆત કરી. હાલો, જવા દ્યો, આવજો. હાલવું નથી આને જલ્દી. અને એને મોર મૂકું કુંડીમાં પુગાઈ ને એવા હારું હાલતી કરી, આ હાલતી નથી. લખણ ખોટી ના માલ છે મારે. શું છે? શું છે? મરી ગયા હાવ, રાયડું જ દીધા રાખે. રહી ગઈ રોગી એકલી વાહે હતી. જોઈ લે. આ બેન કોક કોક મારો તા. પીવા માંડો તા બેન, બેને મારો આજ હું. ઈ પીહે જ નહીં, લઈ જા વટાણી ક્યાં પીએ જ છે. જે કેવી લખણ ખોટી છે. બે દી હવારી ના પીએ, બે દી રૂંઢે પીએ, બસ બે દી રૂંઢે ના પીએ, હવારી પીએ. હા, એવે ઉથમીન એમ થાય મંડું મારવા વાહાના મોરમાં હાવ. હામાં આપણે આરહ દઈએ જતા.
કસરત કરું હું.
આ આરહ તો આ કરતા હતા, આ મળતા હતા તો આરહ જો રેવા જ દેજો, તમે રેવા જ દેજો. હા, અવરું જોવાની જરૂર નથી, આમ સામે જોઈને જવાબ આપો.
તડકો આવે છે મોટો.
બધું આવી હવે, જો હવે બધું આવી. ખાવા સિવાય કઈ ધંધો હે?
કેટલો તરબૂચ લઈ આવ્યા હતા?
બે.
કેવડા?
10 કિલો હતા.
કેવડું તરબૂચ છે જોતા. એક તો ખાઈ ગયા ને કા?
એક તાર ખાઈ ગયા.
ગજબ, તો મેં ખાધે, હું બે બે શીરું ખાધી અને એને આ ત્રીજી જાય. આ મારા હજી બીજીમાં એટલી છે, હવે મારે તો એન્ડ આવી ગયો.
મારે ઓર વડો હે.
તમારો ઓર.
ઓલર હે, તારે બે નું ઓલર છે એટલે બે જ ચીર ખાવાનું.
આપણને બે જ સીરની નવા સેલી છે. ના ખાવ ને હજી, ખાવ ખાવ ખાવ.
ફ્રીજમાં મૂકવા જાવ.
હા. મેં તો મારું પાછું કામ ચાલુ કરી દીધું છે. હજી જો કે કાલ શરૂઆત કરી હતી, પણ કાલ તો હજી એટલું અને એટલું ને અહીંયા જ પૂગી હતી. એટલું કરીને આજ હવે જેટલું લેવાય એટલું. હવે સુલાનું કરવાનું ટાણું થાય ને ત્યાં સુધી કંઈ કામ નથી, તો આપણે આમાં મંડાઈ.
વારે વાહ, એ ફૂલ લીલા પીરા ને રાતા, પીરા નથી, રાતા છે.
રાતા ના કહેવાય, મરૂન છે ને પોપટી છે.
સરસ, વેરી ગુડ.
હજી શરૂઆત જ છે, હજી તો એટલું જ થયું છે.
હમ.
આખી ગોદડી બે બે વાર ઘૂમરા મારી તઈ થાય.
સરસ.
બે બે વાર લેવા જો.
ડિઝાઇન સારી છે.
Thank you. ગોદડી કરતી હતી, આ એને એનો સામાન લઈને અહીંયા આવી ગયા. તમે શું કરો? હોય ઓયલ ઓયલ. અરે હવે મને કેમ ઓઇલ કરો? ઓકે. હાલો, તો આજે આપણે બનાવવાનું હે ભરેલ બટાકા કે ઘણા. હું તો એમ કહું આખા બટેકાનું શાક બનાવવું હોય જેમ. આખા બટેકાનું શાક, ડુંગળી ટમેટાની ગ્રેવી, સવાણું ખાંડી નાખવાનું અને પેલા હેને બાફી લઉં. બાફવામાં હું થોડુંક મીઠું નાખી. એ ઓહાણાથી તો જો ભૂલી જાય જ નહીં નાખો. મારું તો એવું ખાતું છે. લાઈટ હે ને એટલે બાફવા જ ટૂંકું નાખી દઉં. હજી સાના ભાણા વિસારાના બાકી પીડા મારે.
કાં વાયદરું? એ શું છે?
કોઈ બે કટકા કરી નાખ્યા.
ગજબથી તું તો ભાઈ.
આર્યા જો આમ જ છે.
માણે કંઈક તે રીત હોય ને હુઈ હુઈ ના કટકા કોણ કરે?
થઈ ગઈ, થઈ ગયો. મેં થોડા ટ્રાય કરીને કરી આમ આમ કરી દીધી.
હં.
તે ઓલો આ અણીવાળો ભાગ હોય ધડકી ભરાઈ ગયો ને આ ભાગમાં રાતમાં આવી ગયો.
હા.
વાત ખતમ.
અવાજ કરજે હજી તો ભાંગજે હો, બે ત્રણ હુયું હાલે.
હવે લઈ આવજો.
ત્યાંથી લઈ આવતો હાલે, હમણાં આવું.
હા, તો વાગી ગયા હે. કેટલા વાગ્યા હે મને નથી ખબર. આ જોઈ લ્યો, અહીં તરબૂચ ખાય. વાગી ગયા હે 4:45, 4:45 થવા આવ્યા હે. અને અહીંયા તરબૂચ ખાય હે. હું ઓલ ઘરે વાહિંદા કરી આવી અને હવે મારે અમારા વાહિંદા કરવાના હે, માલ પાવાના હે. અને આની ઉલારો કાઢી દીધો હે કા? હું આ વાહિંદા કરી આવી તો તમે ઉલારો કાઢી લીધો. Thank you.
ટાકો થોડો ગયો છું.
હા, હવે તો થોડોક જ રહ્યો. તો હવે આપણે પછી માલ પાહું, વાહિંદા કરશું, એવું બધું કામ કરવાનું હે અટાણે. હવે જો હવે આપણે માલે થોડા થોડા ઊભા થતા જાય, મતલબ એક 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 કરી. અને આ તો હે ને ખડેલી રાયડું દેતી હતી હાવ. હું આમ વાહિંદા કરવા ગઈ ને દેખી ગઈ હતી. હું અહીંથી વહી જાઉં ને એટલે મારે માલ રાયડું જ દેવા માંડે તરત. ના દેખે ને તો હાલે, દેખે એટલે તો હાવ કૌર આવે. તમે હતા તોય તમે એને શાંત ન કરી. પાવાનું કામકાજ ચાલુ થઈ ગયું. આપણે વાહિંદા ફટાફટ ચાલુ કરી દઈએ. હાલો, આપણે માલ દવાઈ ગયા હતા, ખાણે ખવાઈ ગયા હે. લોહિયા લઈ લઈએ, એ લોહિયા લઈ લઈએ અને હું નાખ દઉં ડૂસો. પણ એની કેવી રીતે તમે કેવી રીતે ગાંઠું વાર્યું?
એમાં થોડું કોદરો ઢેળી લઉં.
ખાલી છોડી દે. હા, જોતા શું કરો તમે?
કોદરો ઢેળું.
ના, તે દી હું કીધું તું એક દી નતા કહેતા હું કરીશું, હું કરીશું ભેગી કરું એમ નતા કહેતા?
ઓ કરે છું, હા.
હા, કરીશું. જો અસલ ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું. હા, મજા આવે એમ. જોતા હજી ભારી ગાંઠું છૂટે ને તો આ બધા મીંડા તણવા. જો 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 જોતા એને એમ થાય ઝટકા મને દઈ દે. એમાં છોકરા રમે મજાના. અને પોતાની વારેલું ગાંઠું પોતાથી નથી છૂટતું. વાહ બેટા,
આભાર તમારો.
માલને નાખ દઈએ આપણે, માલને આપણે નાખવું દો.
બરાબર છે.
આ હું લઈ આવ્યા ગુસ્સા ભેગું?
ઈ તો કાગળિયું વિમલનું છે. બોલો.
મહક પાન મસાલા નહીં ખાના ચાહીએ નહીં હી.
ગુટકા. હા,
આમાં તો
એને ઓલો મજૂર ખાતા હોય ને. હાલો, આને પડી ગયું.
આ ગમે એટલું નાખો એટલું ઓછું. રામ જાણે પેટ હે કે પેટારો.
માલ લેવા જોઈએ, નાખા રાખે એટલે એ કઈ હોય નહીં, કઈ નાખવાનું થાકે.
ખાના ખાઈ.
હેલો, હટો માતાજી, હટો.
એ આજ એની નક્કી કર્યું, હટવું જ નથી, નક્કી કરી લીધું.
તમારે નાખવું કેમ?
એ જેમ નાખવું એમ, બાકી એની નક્કી જ કરી લીધું કે આજ તો હટવું જ નહીં.
હટાડીને તો હું રહું તો હું વાયરી. अगर वो जिद्दी है तो मैं भी जिद्दी हूँ। હજી એક આયા બની તું અમારે.
એવું છે, સરસ.
આને કોઈ ખાણ દીધું લાગતું નથી.
ખાણ દીધું તું ભાઈ છે ને, જરા જટ છાંટી ગયા, કઈ રેવા નથી દીધું.
હેઠું મૂક્યું તું.
ના રે ના, એમાં ડુસા માથે નાખ્યું તું અહીંયા, લોયામાં.
ડુસામાં ના નખાય.
લોયામાં ડુસા માથે.
એ હતો એ ડૂસો થાલો કરી નખાય. હાલો તો આપણે આજના વ્લોગનો ડાન્સ કરી. જો મારા વિડીયો જો તમને ગમતા હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.